નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે સામૂહિક આપઘાત કેસમાં નવો વળાંક. જીયા મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો સામૂહિક આપઘાત કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. સાબરકાંઠાના ત્યારે વડાવલીમાં ત્યારે મિત્રો સામૂહિક આત્મહત્યા કેસમાં પોલીસે ત્યારે એચડીએફસી બેંકના એજન્ટ ત્યારે મિત્રો ભદ્રરાજસિંહ ચૌહાણની ધરપકડ કરી છે, તો બીજો આરોપી અંકિત પટેલ ફરાર છે. જો કે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જેના કારણે દેવાના કારણે એક પરિવારના પાંચ લોકોએ ત્યારે મિત્રો સામૂહિક ત્યારે મિત્રો આપઘાત કર્યો હતો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો જેમાં માતા પિતા અને તેના ત્રણ સંતાનો સામેલ છે. તો મિત્રો, બાર એપ્રિલે માતા પિતા અને તેના બે પુત્રો પુત્રીએ ઝેરી દવા પીધી હતી. સારવાર દરમિયાન પતિ પત્ની અને બે પુત્રોના મોત થયા. જો કે પુત્રી સારવાર હેઠળ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.